મોટામાં મોટો ગણ્યો અને આ ગુરુ તણો મહિમા આ જો ઈશ્વર ઓળખાવે નહીં તો ગુરુ કરે શું થાય? તો આ જીવ ઈશ્વરને ઓળખવા અને ભટકે અવનીમાં, ચા સદગુરુ ભેટતા તો જીવ શિવ બની જા, તો આ જીવ શિવ બની. સદગુરુ. સરસ થોડીક વાત કરી ભૂપતભાઈ, કારણ કે સદગુરુ શ્રી લાલજી મહારાજની આ એકવીસમી નિર્વાણ તિથિ છે અને તેને તિથિ નિમિત્તે આપણને એકાબીજાને અરસપરસ દર્શન થયા એકાબીજાના, અને કાંતિ મહારાજ અને ભૂપતભાઈએ ખરેખર આ આયોજન કર્યું છે. એને બેને ભાવ હતો કે આજે આપણે સંતો અને ભક્તોને ખૂબ ખૂબ આનંદથી જમાડીએ, અને એનો ખરેખર એનો ભાવ આજે પરિપૂર્ણ પૂરો થયો, કારણ કે જ્યારે દરેક સંતો અને ભક્તોએ ખૂબ ખૂબ મહેનત કરી આજે અને બધા પ્રેમથી અને ખૂબ આનંદથી આ ઉત્સવ આપણો ઉજવાઈ રહ્યો છે. કારણ કે આજે આપણે સમય થોડો છે, કારણ કે રિક્ષાઓ ચાલે છે, આજુબાજુવાળા આપણને માઇકની પણ ના પાડી, પણ ધીમું થોડુંક ચાલુ રાખી અને ટૂંકમાં આયોજન લેવું, કારણ કે દસમાની બારમાની કોલેજની પરીક્ષાઓ ચાલે છે, આપણે કોઈનું તકલીફ થાય એવું આપણે આયોજન કરવાનું. પણ આપણું કાર્ય હાઈ ક્લાસ સફળ ગુરુ મહારાજની કૃપાથી થઈ ગયું છે અને ખરેખર આવું આપણું કાર્ય એક પછી એક જે કાર્ય કરીએ છીએ એ પણ એક પછી એક સળિયાતું થાય છે, કારણ કે આ ગુરુ મહારાજની કૃપા છે. કૃપા વગર કદી કાંઈ થતું નથી, કારણ કે ગુરુ મહારાજ એ વસ્તુ શું છે એ જ આપણને ખબર નથી, કારણ કે ગુરુ જ્ઞાન છે એ ગુરુ છે. જ્યાં સુધી દેહને ગુરુ માની અને આપણે બેસી રહીશું ત્યાં સુધી, કારણ કે દેહ દેહ પણ જતોય નથી ને આવતો નથી, દેહ આવતોય નથી ને જતોય નથી, કારણ કે પાંચ તત્વથી દેહ બંધાણો છે અને પાંચ તત્વ તત્વની અંદર મળી જાય છે, કોઈ મરતું નથી ને કોઈ જીવતું નથી, કારણ કે આદિ અનાદિનો જે છે. અને આ વસ્તુ જે આપણને ગુરુ મહારાજે સમજાવી છે કે તમારી અને મારી વચ્ચે પડેલી વસ્તુ છે, આની જે તમને ઓળખાણ કરાવી છે, આની જો તમને એકવાર ઓળખાણ થઈ જાય તો પછી એને બીજું કાંઈ કરવું પડતું નથી, ભજન એને ઓટોમેટિક થાય. આવું આપણને ગુરુ મહારાજે જ્ઞાન બતાવ્યું છે અને આ જ્ઞાન આપણે જીવનની અંદર ઉતારવાનું છે. અને જ્યાં સુધી આની મહેનત નથી ઉતરતું ત્યાં સુધી હજી આપણે આની મહેનત છે.
આ રાત દિવસ આપણે દર શનિવારે આવો ઉત્સવ આવે ત્યારે બધા ભેગા હું કામ થાય, કારણ કે હજી આમાં અમુક જીવ ભૂલારે પડ્યા હોય, આ એને સીધી પાટીએ કરવા માટે. કારણ કે ગુરુ મહારાજ તો કૃપાળુ છે, કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરી અને પણ આપણે પાછા સીધી પાટીએ સડી જઈએ. ગુરુ મહારાજ તો કૃપાળુ છે, પણ ગુરુનું જે જ્ઞાન છે એ આપણા મગજમાં હોવું જોઈએ. કારણ કે એની જે પ્રતિજ્ઞાઓ આપી છે, આ પ્રતિજ્ઞામાં કદી ભૂલ થાવી ન જોઈએ. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, ઈર્ષ્યા, ચોરી, દારૂ, જુગાર, માચાર અને લુચાઈ, આ અગિયાર રસ, અગિયારસ રહેવાની જરૂર નથી. આ અગિયારનું પાલન કરો અને આનું પાલન કરો, ગુરુ મહારાજ તમારી એક પણ મિનિટ દૂર નથી. ગુરુ છે એ વ્યાપક છે, ગુરુ કોઈ વ્યક્તિ નથી અને ગુરુ છે એ વ્યાપક છે. અને આપણને વ્યાપક વસ્તુની હરિ, ગુરુ અને સંત ત્રણેયની ઉપમા એકમાં થઈ જાય, જો તમને સમજણ પડી જાય તો. આવું ખરેખર આપણને ગુરુ મહારાજે જ્ઞાન બતાવ્યું છે. આપણે લાલજી મહારાજના ગુણગાન ગાઈએ છીએ, આપણે ઈશ્વર મહારાજના પણ ગુણગાન ગાઈએ છીએ. દર વર્ષે અમે લાલજી મહારાજની તિથિ તો ઉજવીએ છીએ. કાંતિ મહારાજ અહીંયા ઉજવે છે, હું હરિયાધાર ઉજવું છું. ભજન તો અમે રાખીએ જ છીએ લાલજી મહારાજની તિથિ નિમિત્તે. પણ જ્યારે નિર્વાણ પદને પામ્યા ઈશ્વર મહારાજ, પછી આપણે મોટો ઉત્સવ ઈશ્વર મહારાજનો લેવો પડે. કારણ કે ગુરુ પછી શિષ્ય જ્યારે નિર્વાણ પદને પામે એટલે આપણે એનું આયોજન કરવું પડે. એટલે અમે એનું ભજન રાખીએ છીએ અને મોટો ઉત્સવ ઈશ્વર મહારાજનો કરી. પણ આ કાંઈ હૃદયમાંથી જાય એવું નથી અને ગુરુ અલગ નથી. ઈશ્વર મહારાજ ગણો, લાલજી મહારાજ ગણો, ધીણોજવાળા લાલજી મહારાજ ગણો કે પુરુષોત્તમ મહારાજ ગણો કે રણછોડરામ મહારાજ ગણો, આ બધા એક જ વ્યક્તિ છે, જુદી વ્યક્તિ નથી. આ તો જુદા જુદા ઘાટે આપણને સમજવા મળ્યું, બાકી વસ્તુ તો એક જ છે. અને આ વસ્તુની આપણને ઓળખાણ થઈ જાય એને કોઈ મારું તારું રહેતું નથી. અને જ્યાં સુધી મારું તારું મગજની અંદર છે ત્યાં સુધી એને જ્ઞાન પૂરું નથી. કારણ કે આપણે કોઈ દિવસ મારું તારું રાખવાનું નથી. આપણે જેમ કૌરવ અને પાંડવનું જ્યારે યુદ્ધ થયું ત્યારે બે હામા હામા ઊભા હતા, એક બાજુ કૌરવો એક બાજુ પાંડવો. ત્યારે ધર્મરાજા યુધિષ્ઠિર ઊભા થઈ અને વચ્ચે જાય અને કહેશે કે ભાઈ, જેને આ પક્ષમાં આવવું હોય એને છૂટશે, આ પક્ષમાં આવવું હોય એને છૂટશે, મારામાંથી આમ જવું, કોઈને બંધન નથી. એમ આપણે કોઈ કોઈને બંધન પણ કર્યું નથી અને આપણે પ્રેમથી આમંત્રણ આપીએ છીએ અને કંકોત્રીનું જ આમંત્રણ આપીએ છીએ. એમ કોઈ દી કોઈને ફોન પણ કરતા નથી. આમાં સમજેલાને ફોન શું કરવા? જે માણસ સમજી ગયા છે અને જેને જ્યાં જાય છે એને ફોન શું કરવા? એને તો ખબર છે કે આપણે જવાનું જ છે, અહીંયા છે. આ તો હંધાનું કાર્ય છે આપણું, આ કોઈ અમારું કાર્ય એમ કહેતા આપણે સંયુક્ત મળી અને આપણે આ કાર્ય કરીએ છીએ. અને આવું જીવન અને આવું આપણે જીવન રહેવાનું છે અને આવું આનંદથી આપણે કાયમિક કાર્ય કરવાનું છે. સદગુરુ મહારાજ.